લોકો તો કોઈ બી વાતો કરે પણ સુનિલેશ કુંભાણીએ પોતે કીધું છે કે હું બીજેપી માં જોડાઈ રહ્યો છું એ તો બીજેપી નું પોતાનું જ કારનામું જે એટલું બધું મિલી ભગત કરી અને ફોર્મ રદ કરાવી શકતું હોય તો એ પછી એમના પર આરોપ લગાવી અને એમને ગેરમાર્ગે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે એના મુખ જે પક્ષના જંદરો અંદરના કાર્યકરો હોય એ પણ ખુદ ગેરમાર્ગે દોડવાનું કામ કરી નિલેશનું નામ ખરાબ કરવા જઈ રહ્યા છે એ તો પોતે જ જેમની આ ફોર્મ રદ થયું છે એમની કાર્યવાહી કરવા માટે અમદાવાદ ગયેલા છે કોંગ્રેસના કાર્યકર્તાઓ આપને ત્યાં આવે છે કેટલી ચિંતા છે એને કોઈ ચિંતા નથી અમુક નું આવે અને નિલેશ નું નામ બદનામ કરી જયા છે અત્યારે એમને જ્યારે વોટ માંગવાનો હતો ત્યારે પક્ષ તરફથી વોટ માંગવા એ કાર્યકર્તાઓ કોઈ આગળ નહોતા આવ્યા પણ અત્યારે જ્યારે ઉમેદવારને ખુદ એની જરૂર છે કે કઈ રીતે આ રદ થયું છે ફોર્મ તો આપણે ઉમેદવારની સાથે રહીને બધી કમિશનર ઓફિસમાં અને જે કલેક્ટર ઓફિસ હતી ત્યાં તેમને જવું જોઈએ એને બદલે ત્યાં કોઈ સાથે ના રહ્યા અને અત્યારે અહીંયા આવીને ઘરે આવીને પરિવારને બદનામ કરે છે અને ખોટે ખોટું નિરેશ કુંભાણીનું નામ જ ખરાબ કરવાનો એનો ઈરાદો છે પક્ષ ની સાથે જ રહીને ગયા છે એમને ઉપરથી કોંગ્રેસના બધા નેતાઓની જે ઓર્ડર થતા હોય એ પ્રમાણે કામ કરતા હોય અને એ જ્યારે અહીંથી અપીલ કરવા ઘરેથી કાલે સવારે નીકળ્યા ને ત્યાર પછી અને અમે પરિવારના સદસ્યો જ્યારે ઘરની બહાર કામ માટે ગયેલા હતા ત્યારે પાછળથી આવી અને અમુક કાર્યકરો કે બીજેપીના કાર્યકરો હોય કે એમનું કાવતરું હોય કે પછી અંદર અંદર જે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરો હોય એમનું કામ હોય કે જે હોય તે જે એ લોકો બી વેચાઈ ગયેલા હોય જે હવળું મોટું પ્લાન કર્યું છે કે ઉમેદવારી પત્ર રદ કર્યું છે તો પછી અત્યારે બી

જાવાનું છે પિટિશન દાખલ કરવાની હોય કે જે કોર્ટમાં જે કાર્ય કરવાનું હોય તો બસ